નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે જ્યારે સરકાર દ્વારા કર્મચારીની મોંઘવારીમાં વધારો થાય છે ત્યારે મોટાભાગે 3 મહિના કે 6 મહિનાનું એરિયસ બિલ બનાવવાનું થતું હોય છે. તો આવો જોઈએ આ મોંઘવારી એરિયસ બિલ કઈ રીતે બનાવવું. તો સૌપ્રથમ તો આપણે સાસ ગુજરાતની જે વેબસાઇટ છે તે ઓપન કરી લઈશું. તેની ડાબી સાઈડમાં જે માસિક પત્રક, પગાર પત્રક, પગાર પુરવણી બિલ, એ જ રીતના પગાર મોંઘવારી તફાવત આવું આપેલું છે. તેમાં બીજા નંબર ઉપર મોંઘવારી તફાવત રદ અને મોંઘવારી તફાવત પત્રક. આ મોંઘવારી તફાવત પત્રક છે, જેટલા મહિનાનું બનાવવાનું હશે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આપણું છે એ મોંઘવારી બિલ એના મહિના અહીં સિલેક્ટ કરવાના હશે. તો 7 જુલાઈ 2025થી જે 3 તબક્કા 3 મહિનાનું એરિયસ બિલ બનાવવાનું થાય છે, તો અહીંથી 7મો મહિનાથી 9મા મહિના સુધીનું ક્લિક કરીને આપણે શોધો એના ઉપર ક્લિક કરશું તો આગળ છે એ શિક્ષકના નામ અને તેનું 3 મહિનાનું જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ રીતના મોંઘવારી બેઝિક પગાર અને મોંઘવારી તફાવત બનીને તૈયાર જ હશે. સીપીએફ કપાત કરવાનું થતું નથી એટલે સીપીએફ છે એ આપણે 0 કરી દઈશું. હવે મિત્રો, અહીં જેટલા નામ બતાવે છે તેમાંથી તમારી શાળામાં હાલ જેટલા શિક્ષકો કામ કરતા હોય ત્યાંના નામની આગળ ટીક કરી અને છે એ તમે નીચે સેવનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારું મોંઘવારી બિલ છે, જે મોંઘવારી તફાવત એરિયસ બિલ બનાવવાનું છે એ બની જશે. અને અહીં જે ત્રીજા નંબરનું મોંઘવારી તફાવત પત્રક Print એવું આપેલું છે જેના ઉપર ક્લિક કરી અને તમે છે એ મોંઘવારી Print પણ ડાઉનલોડ કરી શકશો. અને જો તમારે પે સેન્ટરમાં મોકલવાનું થાય તો આમાં સહી સિક્કા કરી અને પે સેન્ટરમાં પણ આપી શકો છો. તો આ હતું મિત્રો મોંઘવારી તફાવત પત્રક કઈ રીતે ભરવું. આવી શાળા ઉપયોગી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.